નમસ્કાર, ગુડ મોર્નિંગ મિત્રો. તો આપણું ખાતર નાખવાનું ચાલુ છે અહીંયા. આ બધી લાઈનો થઈ ગઈ છે, 10 લાઈનો. 11મી, 12મી લાઈન ચાલુ છે. પાંચમું ટ્રેલર છે. ટ્રેક્ટર ફર્સ્ટ ફ્લોમાં ચાલે છે. તો મિત્રો, આપણી વાલ આવી ગઈ છે. આ ચોથું ટ્રેક્ટર છે. બધી ભારીઓ બાંધી છે હવે. આ છે ને આપણી 30 બાય 30ની ટાલપત્રી છે, એના ઉપર રાખી છે બધું. અયો રાયસિંગ.
The next day.
તો મિત્રો, વિશાલભાઈએ બેડ કાપીને ખાતર નાખવાનું ચાલુ કરી દીધું છે, નાખી દીધું છે બધી જગ્યાએ. હવે છે ને બેડ બધા નોર્મલ જે કલ્ટિવેટર આવે એની સાઈડમાં પતરા લગાવીને ચડાવી દેશે. આપણું ખાતર નખાઈ ગયું છે ત્યાં. હવે તમને બતાવીશું કેવી રીતે છે. તો આપણે છે ને બેડ ચીર્યા નથી, કારણ બેડ ઉપર રાખ્યું છે. પછી વચ્ચેવાળો પટ્ટો રીઝાવી 4 દિવસ રહીને પછી બેડ ચડાવી દઈશું. તો મિત્રો, આ છે આપણું ખાતર નખાઈ ગયું છે, જોઈ શકો છો તમે. બધી ઢગલીઓ વાળી દીધી છે. તો તમને થોડુંક વાઇડ એંગલમાં બતાવું. હવે જો બરોબર દેખાય છે. આ છે ને હવે આપણે આ ભાગ છે ને પોર્શન, એ આપણે ખુલ્લે ખુલ્લું પાઈ દઈશું. પછી 4-5 દિવસ રહીને સુકાઈ જશે એટલે રોટાવેટર ફેરવી દઈશું. રોટાવેટર ફેરવી દઈ અને પછી બેડ ચડાવી દઈશું. તમને બતાવીશું. આપણે જે હળ આવે છે ને હળ, એના જે સાઈડની પ્લેટો આવે છે ને એનામાં દાંતીના સાઈડના જે કલ્ટિવેટરના સાઈડના દાંતામાં બે સાઈડ ભરાઈ દેવાનું, પછી બીજા ગેરમાં જવા દેવાનું ટ્રેક્ટર, એટલે પોતે ઉડાડીને છેક અહીંયા સુધી આમ ફેંકી દેશે. કાલે શું છે, પહેલું તો સવારના આવશે ને માણસો, એટલે આ બધું સરખું કરાવીને વ્યવસ્થિત કરાવી દેશું ને નલીઓ બધી બહાર કઢાવી દેશું, થોડુંક વ્યવસ્થિત થઈ જાય આપણું. ને બીજું છે ને આપણે રોપા બનાવવાના છે, તો હવે જે આ જે છે ને આ ભાગ બધા આટલો આ બધો આપણે કટિંગ કરી દઈશું. થોડુંક આ છે ને ભરાઈ જાય એટલે રોપા માટે તૈયાર થઈ જાય. ઘણા બધા થઈ જશે રોપા આપણા, ઇનફ થઈ જશે આપણામાંથી ઘણા છે, એટલે કટિંગ નથી કરાવતા, કારણ કે આપણે ત્યાં છે ને ઓછામાં ઓછા 5-7 હજાર, 5-6 હજાર રોપા જોઈશે, એટલે આ બેકઅપ પ્લાન રાખ્યું છે આપણે. આ છે ને પાણીમાં કાલે બધું ઓલું થઈ જશે, બરાબર એક સાઈડ ભેગું થશે અને પછી રોટાવેટરમાં મેઇન તો શું છે, આ કચરો તો નથી નડતો આપણે, જે આ થડ જે છે ને થળિયા, આ જે છે ને એ બધા રોટાવેટરમાં બધા મિક્સ થઈ જાય જમીન ભેગા, એટલે વાંધો ના આવે. ગ્રોથ સારો થઈ ગયો છે એટલે વાંધો નથી. હવે વ્યવસ્થિત રીતે હવે છે ને દવાનો છંટકાવ કે જિબ્રેલિક એસિડ છે કે આપણે રુજુતા તમને બતાવી તો આગળ વિડીયોમાં રુજુતા છે, જુડિયો છે, એ બધું છાંટશું. હવે ધીમે ધીમે થોડુંક ગ્રોથ પકડતો થાય. ડીએપી એનું ડીએપી છાંટશું ને એનું યુરિયા છાંટશું, કારણ કે છે ને ઓર્ગેનિકમાં છે ને થોડોક પ્રોબ્લેમ થાય છે, નથી થતું પૂરેપૂરું કંટ્રોલ નથી થતી, તે ડિઝીઝ કંટ્રોલ નથી થતા. એટલે થોડું થોડું આપણે હવે કેમિકલ બેઝડ કરીએ છીએ. આ જો ક્યાંક ક્યાંક ફંગસ છે એ તો સુકાઈ ગઈ છે. ફંગસ માટે છે ને તમને કહું, રીડોમિલ ગોલ્ડ કરીને આવે છે, નાના નાના પાઉચ આવે છે, એ ટાંકીમાં નાખી દો તમે એટલે એકદમ ઓગળી જાય અને છાંટો એટલે 2 દિવસમાં રિઝલ્ટ તમારું. જ્યાં ફંગસ એકદમ એક્ટિવ હોય ને એ બધું પોષણ સુકાઈ જાય એટલે ફંગસ ત્યાં અટકી જાય છે. એટલે એ પણ એનું પણ સારું રિઝલ્ટ છે, બહુ સારું છે વ્યવસ્થિત. તો એ પણ વાપરજો, જ્યારે હું છાંટીશ ને ત્યારે તમને બતાવીશ. તો મિત્રો અત્યારે ચેનલનો ગ્રોથ સારો છે, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. 6000થી ઉપર સબસ્ક્રાઈબર થઈ ગયા છે આપણા. ધીમે ધીમે ચેનલ આપણું વધી રહ્યું છે. વચ્ચે સારા વ્યૂ હતા મારે 2 વર્ષ પહેલાં, વચ્ચે છે ને મેં બંધ કરી નાખ્યું હતું વિડીયો બનાવવાનું. આપણે જ્યારે બાયોડીઝલનો પંપ ચાલુ કર્યો ને ત્યારે, એટલે ગ્રોથ પાછો ડાઉન થઈ ગયો. અને છે ને કન્ટિન્યુ 4000 કલાક છે ને વોચ ટાઈમ એ રહેવું જોઈએ મેન્ટેન. એટલે વચ્ચે પાછું થોડુંક ડિમોનિટાઈઝ થઈ ગયું હતું, હવે થોડુંક સબસ્ક્રાઈબર વધી ગયા છે. ત્યારે તો 2000-2500 હતા, હવે તો 6000 ઉપર થઈ ગયા છે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અમને સપોર્ટ કરજો, બેલ આઇકન દબાવજો અને અમારા વિડીયો બધા જોજો, શેર કરજો મજા આવે તો. અને કંઈ પણ સજેશન હોય તો કમેન્ટમાં અમને જણાવજો. હવે છે ને આ જો નવી ફૂટો બધી દેખાય છે, વચ્ચે તો સાવ એકદમ ઓ થઈ ગયું હતું, તો મને તો બીક લાગતી હતી કે શું થશે. ગભરાવાની કોઈ જરૂર નથી, વ્યવસ્થિત આને વાતાવરણ સૂટ થાય એટલે પોતે સેટ થઈ જાય છે ઝાડવા. પહેલાં છે ને કેવા હતા ને હવે કેવા થઈ ગયા છે. ફંગસ પણ હવે થોડીક ડીએક્ટિવ થઈ ગઈ છે. પહેલાં વચ્ચે છે ને થોડુંક ઝાકળિયું વાતાવરણ આવ્યું ને એટલે ફંગસ પાછી એક્ટિવ થઈ ગઈ છે. હવે વાંધો નથી. આ જો મોટી મોટી તલવારો જેવા નીકળી ગયા છે. છે ને સિંગલ પીસ જેટલા થશે ને એટલો તમને બેનિફિટ થશે, કારણ કે વચ્ચે જો આ એનો ભાગ પડ્યો તો પછી વળી આને પણ પોષણ માટે જોઈએ, એટલે એ થોડુંક ડાઉન થઈ જાય છે. સિંગલ પીસ તો બહુ સારા જ છે, ભરતભાઈમાં સારા છે, રાજભાઈમાં આપણા સિંગલ પીસવાળા ઘણા છે, આપણામાં થોડાક ઓછા છે, પણ વાંધો નહીં. વચ્ચે છે ને મેં ડીએપી નાખવામાં થોડુંક લેટ કરી દીધું એટલે એ થોડુંક પાછળ રહી જવાનું, વાંધો નહીં. હવે છે ને નિયમ કર્યો છે, વર્ષમાં 3થી 4 વખત ડીએપી આપી જ દેવાનું, કાં તો ડ્રીપમાં આપો અને કાં તો પછી જમીનમાં દાટી દો. જમીનમાં દાટી દો તો બહુ બેસ્ટ છે, 3 મહિના એનો કેપ ચાલે. સાથે છે ને હવે આ બધું થઈ જશે ને એટલે એકદમ ફૂલ બેડ રીઝાવી અને પછી આપણે નાખી દઈશું વેલમ પ્રાઇમ નિમેટોડ માટેની, કારણ કે હવે વર્ષ 8, 6, 8 મહિના થયા વેલમ પ્રાઇમ આપણે નથી નાખી, તો શું છે નિમેટોડ થોડુંક એક્ટિવ થયું હોય તો પાડોનું અંદર ઘૂસીને ગાંઠો બની જાય છે, તો એ બધી પાડો બંધ કરી દે ને નવી પાળો માટે વ્યવસ્થિત રીતે ગ્રોથ કરાવે, એટલા માટે આપણે વેલમ ટ્રેપ નાખવાની છે. રિઝલ્ટ તો તમને પહેલાં બતાવે જ છે વિડીયોમાં મેં. ક્યાંક ક્યાંક ફંગસ હતી ને બધી ડીએક્ટિવ થઈ ગઈ છે ને આવું થઈ જાય છે. અંદર છે ને કાંઈ નથી નીકળતું, જો બધું ખરાબ થઈ જાય છે. આ બધા કટ કરવાના છે આપણે. આવી રીતે કટ મારી દેશું એટલે ઉપર છે ગ્રોથ બંધ થઈ જાય, થોડુંક જાડું થઈ જાય, એટલે આપણે રોપા બધા કામ લાગી જાય એટલા માટે. હવે છે ને સાલા કૂતરાઓ બધા છે ને એટલા હેરાન કરે છે, તમને બતાવો. આવા છે ને ખાડા ઓ બાજુ તો બહુ જ છે. આપણે જે ચડવાનો નાનો રસ્તો છે ને ત્યાંથી તો આખે આખા છે ને અહીંયા બેડ ખોદી નાખ્યા. જો અહીંયા થોડું ખોદ્યું છે, આમ બેડમાં અંદર ખાડો કરીને અંદર બેઠા હોય ઠંડકમાં. એ બિચારા ગરમીમાં થોડુંક ઠંડક લેવા માટે બેઠા હોય છે, પણ આપણું નુકસાન થાય છે. પાળો છે ને બધી ઓપન થઈ જાય છે, એટલે એના ઉપર ડાયરેક્ટ સનલાઇટ પડે ને તો પાળો નબળી થઈ જાય, એટલે લીધે ઝાડું થોડુંક નબળું થઈ જાય છે. એટલા માટે તો આ ખાતર નાખીને પછી ઉપર જલ્દી ઢાંકી દઈએ છીએ આપણે, પાળોનો કોન્ટેક્ટ ડાયરેક્ટ સનલાઇટથી ના થાય એટલા માટે. આ જો ને ઘણા બધા છે, આ બધા કામ આવી જશે રોપા આપણે. હમણાં કટિંગ કરવા જ નથી, મહિનો દોઢ મહિનો બધા મોટા થઈ જાય એટલે બધી પછી કટ કરશું. આ પણ બધા રોપામાં કામ લાગશે. આ જો બધું, આ બધા આમાંથી 3-4 રોપા બનશે. આ તો છે ને આપણું થોડુંક ઝાડ હવે મોટા થશે ને પછી જો રોપા કરવા હોય ને તો એકદમ મસ્ત થાય, કારણ કે 3-3 ફૂટના આવા છે ને. જો હવે આ હું કટ મારું ને અહીંયાથી કટ મારીને સીધું આવી રીતે ક્રોસ મારી અને સીધું વાવી દઉં તો આ ડાયરેક્ટ ઉપરથી ગ્રોથ કરવા માંડી જાય. એટલે સમજી લો ને વિધિને 6 મહિના કે 8 મહિનામાં સીધો રિંગની ઉપર ચાલ્યો જાય. રોપા આવા છે ને, પણ ઉપરથી તો કાપી ના શકીએ આપણે, નીચે જે છે ને એ બધા આપણે કાપી શકીએ. છે એવા ઘણા છે, એવા હજારેક રોપા નીકળી આવે તો બહુ સારું થઈ જાય, જોરદાર કામ થઈ જાય આપણું. જો ને પાછું એક્ટિવ થવા માંડી છે વાલ છે ને. આ બધા રોપા આપને કામ લાગી જશે, જોરદાર કામ થઈ ગયું છે આપણું. હવે છે ને મારે થોડુંક એક થંબનેલ લેવું છે આ વિડીયો માટે, તો એ લઈ લઉં અને પછી વિડીયોને કરી એન્ડ. તો મિત્રો થંબનેલ આપે લઈ લીધું છે અને હજી પણ કહી દઉં, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને શેર કરજો, લાઇક કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. બેલ આઇકન દબાવશો તો તમારા સુધી નવા વિડીયો નોટિફિકેશન પહોંચશે. અત્યારે છે ને હવે થોડોક ફ્રી થવાનું છે એટલે ડેલી વ્લોગ આવે જ છે, ક્યારેક કદાચ કોઈક એક દિવસ મિસ થઈ જશે, બાકી તો ડેલી આવશે વ્લોગ. તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, કોઈ પણ સજેશન હોય તો કમેન્ટમાં જણાવજો મને, કમેન્ટ ઓપન છે આપણું. તો ચાલો મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ.